નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓના ડીએ વધારાને લઈને વહેલી સવારે એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. ડિસેમ્બર મહિનાના ફાઇનલ આંકડા આખરે આવી ગયા છે, પરંતુ આ આંકડા જોતા સરકારી કર્મચારીઓની ઊંઘ ઉડાડી દીધી છે. પહેલાં લગભગ ક્યારે આવું જોવા મળ્યું નથી. ડીએ વધારો તો આ વખતે આવશે, પરંતુ આ સમાચાર એવા આવ્યા છે કે સરકારી કર્મચારીઓની ઊંઘ ઉડી ગઈ છે. તો શું ખરેખર આવું થશે? સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને આવતા મહિને મોંઘવારી ભથ્થા અંગે મોટા સમાચાર મળવા જઈ રહ્યા છે, જે દર વખતની જેમ હોળી ધૂળેટી પહેલાં ડીએમાં વધારો કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થાની વધારાની જાહેરાત હોળી પહેલાં કરવામાં આવશે. આ જાહેરાત કર્મચારીઓના ચહેરા પર પહેલાં જેવું સ્મિત હવે લાવી નહીં શકે. એટલે કે ડીએ વધારો તો આવશે, પરંતુ આ સમાચારે સરકારી કર્મચારીઓની ઊંઘ ઉડાડી હોય તેવી સ્થિતિ બની છે. હાલમાં દેશમાં સાતમો પગાર પંચ અમલમાં છે. સરકારે આઠમા કમિશનની રચનાની જાહેરાત પણ કરી છે, જેની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. સાતમા પગાર પંચ હેઠળ ડીએ ડીઆર વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. પહેલો વધારો એક જાન્યુઆરીથી અને બીજો એક જુલાઈથી અમલમાં આવશે. આ વર્ષનો પહેલો વધારો એટલે કે બે હજાર પચીસ એક જાન્યુઆરીથી લાગુ થવાનો છે, જેની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં થવાની જઈ રહી છે. તો મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓને આપવામાં આવે છે, જ્યારે પેન્શનરો માટે તેને મોંઘવારી રાહત કહેવામાં આવે છે. તેની ગણતરી ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આધારે કરવામાં આવતી હોય છે. તો સરકાર એઆઈસીપીઆઈના સરેરાશ ડેટાને ધ્યાનમાં લઈને દર છ મહિને ડીએ અને ડીઆરના દર નક્કી કરે છે. આ રીતે કર્મચારીઓને વર્ષમાં બે વાર વધેલા ડીએની ભેટ મળે છે. જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના એઆઈસીપીઆઈ ડેટા નક્કી કરશે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ ડીઆરમાં કેટલો વધારો થશે. તો હવે રિપોર્ટ અનુસાર ડિસેમ્બર બે હજાર ચોવીસ માટે એઆઈસીપીઆઈ ઝીરો પોઈન્ટ આઠ પોઈન્ટ ઘટીને એકસો તેતાલીસ પોઈન્ટ સાત થયો છે. ફુગાવામાં ઘટાડો થવાને કારણે આ વખતે ડીએમાં બે ટકા વધારો થવાના સંકેત છે, જ્યારે અગાઉ ત્રણ ટકાના વિકાસની અપેક્ષા રાખવામાં આવી રહી હતી. તમને જણાવી દઈએ કે હાલમાં ડીએ ત્રેપન ટકાના દરે આપવામાં આવી રહ્યું છે. જુલાઈ બે હજાર પચીસ ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા સૂચવે છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ ડીઆર ઓછામાં ઓછા ત્રણ ટકા વધશે, પરંતુ ડિસેમ્બરના ડેટા જાહેર થયા પછી આ શક્યતા લગભગ નહિવત બની ગઈ છે. સરકારે ગયા વર્ષે ઓક્ટોબરમાં ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો, ત્યારબાદ તે પચાસથી વધીને ત્રેપન ટકા થયો હતો. એક અહેવાલ મુજબ, જો જાન્યુઆરી બે હજાર પચીસ માટે ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવે તો સરકારી કર્મચારીઓ માટે વર્તમાન લઘુત્તમ મૂળ પગાર રૂપિયા અઢાર હજારને ધ્યાનમાં લેતા કુલ વધારો ત્રણસો સાહીઠનો થશે. તેવી જ રીતે પેન્શનરો માટે વધારો એકસો એંસી રૂપિયા થશે, કારણ કે તેમનું લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે. કર્મચારીઓની મહત્તમ પગાર બે લાખ પચાસ હજાર રૂપિયા અને મહત્તમ પેન્શન એક લાખ પચીસ હજાર રૂપિયા છે. ત્રણ ટકા ડીએના દર દરે હાલના કર્મચારીઓ અને પેન્શનરોને અનુક્રમે પાંચ હજાર રૂપિયા અને પચીસો રૂપિયાનો વધારો જોવા મળશે. આવી સ્થિતિમાં તેઓ ડીએમાં વધારાની જાહેરાતથી બહુ ખુશ જોવા મળતા નહીં હોય એવું લાગી રહ્યું છે. ધન્યવાદ.